નમસ્કાર મિત્રો, આજે ભાવનગર યાર્ડમાં આપણે પહોંચી ગયા છે અને આજે વીડિયો બનાવવાના છે અને આ હરાજી ચાલુ છે. આગળ તમને ભાવતાલ જણાવ, શું ભાવતાલ થાય આગળ જોઈએ. હલો, શું ભાવ થાય. આ પહેલો વકલ વેચાણો છે 176 રૂપિયાની કિલો મણ.
ગુજરાત કે પાસ.
આ વકલ પડ્યો અહીંયા.
वो ना मोटा काटा।
આ 110 રૂપિયાની મણ ગઈ છે. આ 126નો વકલ છે, 231 રૂપિયા. 231. કાળો કલર છે, કલર બલર બધું સારું છે જો. અને 126 ઠેલીનો વકલ હા પડ્યો. આ 176 થયા જો ને. બજાર હાવ નીચા થઈ ગયા. અને 155 રૂપિયા. બજાર હાવ નીચા થઈ ગયા. ખેડૂતનો અત્યારે જીવ ભરે હો, એવો બજાર થઈ ગયા. અને 120 રૂપિયા મણનો ભાવ જો. ભૂંગરા ભૂંગરા છે, નાની ક્વોલિટી છે બધી. સાઈઝ બાઈઝ બધું નાનું છે, ભૂંગરા છે. બજાર આવા થઈ ગયા બધું આવું છે. વકલ મોટો છે. આ 150ના મણ. 270 રૂપિયાની મણ થઈ.
આ શું ભાવ છે ભાઈ? 75 થયા ને? ગોપા ગોપા 70 70 જ થયા.
162 રૂપિયા. 270 રૂપિયા થયા અને 20 કિલોનો ભાવ છે. આમાં કાંઈ ખેડૂતના હાથમાં આવે નહીં. હવે ખેડૂત એવું કહે છે કે આવો બજાર હતા એ પહેલાં હતા એ સારા હતા એમ. માલની સાઈઝ પ્રમાણે ભાવ છે નહીં એવા. અને 240 રૂપિયા 20 કિલોનો ભાવ. ગુલાબી પત્તીમાં ભાવ છે જો. સાઈઝ નાના મોટું છે બધું, ગુલાબી કલર છે, એના ભાવ સારા થાય છે. 240 પત્તી સિંગલ છે, 182 રૂપિયા ભાવ થયો. સિંગલ પત્તી છે, ગુલાબી પત્તીમાં ભાવતાલ થાય હરિયા. સિંગલ પત્તી છે, 182 રૂપિયાની મણ અને 151 રૂપિયા 20 કિલોનો ભાવ.
માલના ભાવ જેવા આવા હોય નહીં બજાર, પણ બહુ ઠંડા બજાર પડી ગયા અત્યારે.
લેવે ખરાબ હો.
210 રૂપિયા 20 કિલોના.
હવે કોણ આવે છે? હે, કોણ આવે?
માલના ભાવ બજાર પ્રમાણે થાય રહ્યા, જેવા માલ તાલ એ ભાવ તાલ થાય.
22 હવે આમાં ભાઈ
191 રૂપિયા થયા 20 કિલોનો ભાવ. રિટેલ ક્વોલિટી માલ છે. માલમાં નાના મોટું ભેગું છે બધું, એ પ્રમાણે ભાવ છે. જેવા જેવા માલ છે. સાઈઝ નાના મોટી છે, સિંગલ ફોતરી છે, એટલે એનો ભાવ એવા છે. આના 200 રૂપિયા પૂરેપૂરા થયા. કલર પતિ સારો છે, ગુલાબી ટાઈપ છે, એટલે આના 200 પૂરા થયા. આ બીજો વેચાણ આ 225 રૂપિયાની મણ. 210 રૂપિયા થયા. માલ આવા છે એ પ્રમાણે ભાવ થાય છે. સાઈઝ જેવી છે એ પ્રમાણે ભાવ થાય.
નખરા કરે તો આ 76 મને, આ 77, આ 78, આ 79. નહીં, 79 લાખ ભાઈ.
279. આના 216 રૂપિયા થયા 20 કિલોના. કલર સિંગલ પત્તી છે, સાઈઝ નાની મોટી મિક્સમાં છે બધે, એટલે એ પ્રમાણે ભાવ થયા. જેવા જેવા માલ છે એવા ભાવ થાય. 216 રૂપિયા 20 કિલોનો ભાવ, 216 રૂપિયા. આ બધું રહ્યું, નાનું મોટું બધું ભેગું છે. સિંગલ ફોતરી છે. 170 રૂપિયા થયા 20 કિલોનો ભાવ. 241 રૂપિયા 20 કિલોનો ભાવ. આ માલ ગોલ છે જો બધો. આના 253 રૂપિયા 20 કિલોનો ભાવ. આના 226 રૂપિયા થયા સિંગલ પતિ, 20 કિલોનો ભાવ થયો.
226 થયા છે ભાઈ.
અમારા વેપારી છે બધા જો લેવાવાળા.
ડુંગળીનો ભાવ હાવ ઘટી ગયો ભાઈ, પાણા કારા પાણી રવિ.
20 કિલોનો ભાવ 225 રૂપિયાનો ભાવ થયો. ગુલાબી પત્તી છે. માલના ભાવ ઘટી ગયા, ખેડૂત બહુ નારાજ થઈ ગયા છે. અને આયા જો આ વકલ પડ્યો અમે.
બધી જોગજો.
આના 232 રૂપિયા જો 20 કિલો. માલના હિસાબથી ભાવતાલ થાય છે, જેવા માલ એવા ભાવ.
33, 233. જો, 20 કિલોનો ભાવ. આના 242 રૂપિયા. ભૂંગરા ટાઈપ છે બધું, બે ત્રણ બે ત્રણ બધું ભેગું. જેવા માલ એ પ્રમાણે ભાવ છે. બજાર એકદમ નીચા છે અને વેપારીઓ લેવાવાળા કોઈ છે નહીં. એ આ રહ્યા જો, આટલા છે અમે જે આગળ અને આ વેચાણો અને આગળ હરાજી ચાલુ છે. તમને એ લાઈવ જ દેખાડું. કલર પત્તી, કટિંગ બટિંગ બધું સારું છે. તો જે પ્રમાણે માલના ભાવ જોઈએ એ પ્રમાણે છે નહીં, ખેડૂત એવું કે. હલો, બીજા વીડિયો મળશું. આટલું સમાપ્ત.